ડભોઇ નગરપાલિકા દ્વારા પી.એમ. સ્વનિધિ યોજના અંતર્ગત શેરી ફેરિયાઓ માટે લોન ડિસ્બર્સમેન્ટ તથા ક્રેડિટ કાર્ડ લોન્ચિંગનો કાર્યક્રમ યોજાયો હતો. ડભોઇ નગરપાલિકા દ્વારા પી.એમ. સ્વનિધિ યોજના અંતર્ગત શેરી ફેરિયાઓ માટે લોન ડિસ્બર્સમેન્ટ તથા ક્રેડિટ કાર્ડ લોન્ચિંગ કાર્યક્રમ ડભોઈ નગરપાલિકાના જ સભાખંડમાં યોજાયો હતો. ભારત સરકારના આવાસ અને શહેરી બાબત મંત્રાલય દ્વારા શેરી ફેરિયાઓને સ્વરોજગારી માટે જરૂરી વર્કિંગ કેપિટલ ઉપલબ્ધ કરાવવા માટે પી.એમ. સ્વનિધિ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે, જે પી.એમ. સ્વનિધિ યોજના માર્ચ 2023 સુધી લંબાવવામાં આવી છે. આ યોજના અંતર્ગત શેરી ફેરિયાઓને સરળ શરતો પર ઓછા વ્યાજે લોન, ડિજિટલ વ્યવહારોને પ્રોત્સાહન તથા નાણાકીય સમાવેશ માટે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. પી.એમ. સ્વનિધિ યોજનાના અમલીકરણ અને પ્રગતિ માટે વડાપ્રધાનશ્રીના અધ્યક્ષસ્થાને દેશના કેરળ રાજ્યના તિરુવનંતપુરમ ખાતે આ રાષ્ટ્રીય સ્તરના કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને વડાપ્રધાન શ્રી કેરળથી લાઈવ જોડાઈ દેશભરના શેરી ફેરિયાઓને સંબોધન કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગુજરાત શહેરી આજીવિકા મિશન ગાંધીનગરના મિશન ડાયરેક્ટર સાહેબશ્રી તથા ડેપ્યુટી મિશન ડાયરેક્ટર સાહેબશ્રી દ્વારા રાજ્યની તમામ નગરપાલિકાઓને પી.એમ. સ્વનિધિ યોજના હેઠળ લોન તથા તાલીમ કાર્યક્રમ યોજવા માટે સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવીના માર્ગદર્શન હેઠળ ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરી શેરી ફેરિયાઓને લોનની રકમનો યોગ્ય રીતે ઉપયોગ, ડિજિટલ પેમેન્ટ, ક્રેડિટ કાર્ડનો ઉપયોગ, નાણાકીય શિસ્ત તથા આત્મનિર્ભરતા અંગે માર્ગદર્શન યોજનાના મેનેજર શ્રી મહેશભાઈ પરમાર તથા એસબીઆઈના બેંક મેનેજર શ્રી નીલકુમાર સોલંકી દ્વારા આપવામાં આવ્યું હતું. આજરોજ પી.એમ. સ્વનિધિ લોન ડિસ્બર્સમેન્ટ તથા ક્રેડિટ કાર્ડ લોન્ચિંગ કાર્યક્રમમાં પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન શ્રી તેજલબેન સોની, ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ પટેલ તથા નગરપાલિકા એકાઉન્ટન્ટ શ્રી રાજેન્દ્રસિંહ વાઘેલા તેમજ મેનેજર અર્ચનાબેન પરમાર તથા પ્રવીણભાઈ બારિયા તેમજ નગરપાલિકાના કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં શેરી ફેરિયાઓ હાજર રહ્યા હતા. પી.એમ. સ્વનિધિ યોજના અંતર્ગત આજના કાર્યક્રમમાં 50થી વધુ શેરી ફેરિયાઓને લોનનો લાભ મહાનુભાવોના હસ્તે આપવામાં આવ્યો હતો. તેમજ બેન્કિંગ પ્રક્રિયા, ક્રેડિટ કાર્ડનો સુરક્ષિત ઉપયોગ, ડિજિટલ વ્યવહારો અંગે વિસ્તૃત તાલીમ પણ નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ છે. તેમજ તમામ શહેરી શેરી ફેરિયાઓને કાર્યક્રમમાં ઉપસ્થિત રાખી યોજનાનો સંપૂર્ણ લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડભોઈ નગરમાં 2-3 મહિને ગરીબો, એટલે કે ફૂટપાથ પર જે ફેરિયા હોય એમને લોનની સહાય આપે છે, જેમાં 15,000, પહેલાં 10,000 આપતા હતા, હવે 15 થયા છે અને 25,000 અને 50,000ની લોનનો લેટર આપવાની કાર્યવાહી થાય છે. 500ની પરમિશન હોવા છતાં ડભોઈ નગરમાં મધ્યમ વર્ગના ગરીબ લોકોને 1200થી વધુ.